જેતપુરમાં બેરોકટોક ચાલી રહેલ કતલખાનાના વિરોધમાં જેતપુર શહેરના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપી આંદોલનની ધમકી આપવામાં આવી હતી.
જેતપુર શહેરના ચારે દિશાઓમાં મુખ્ય રસ્તાઓ તેમજ શહેરની અંદરના હિન્દુઓના રહેણાંક વિસ્તારોમાં બેરોકટોક અને ખુલ્લેઆમ ગેરકાયદેસર કોઈપણ જાતના લાયસન્સ વગરના કતલખાનાઓ ધમધમી રહ્યા છે. નોનવેજની દુકાનો, લારીઓ સરકારી અધિકારીઓની મીઠી નજર હેઠળ ધમધમી રહ્યા છે અને તેમાંય તાલુકા શાળા સામે ન્યાયાલયની બાજુમાં, પાલિકાની બાજુમાં ખુલ્લેઆમ જાહેર રસ્તા પર નોનવેજની લારીઓ, દુકાનો ધમધમી રહી છે. આમ છતાં પણ કાયદાના રક્ષકો આવા ગેરકાયદેસર હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવવાની રીતરસમ સામે આંખ આડા કાન કરી રહ્યા છે. ઉપરાંત શહેરના વડલી ચોકના મુખ્ય રસ્તાઓ કે જ્યાંથી સ્વામિનારાયણ મંદિર, જૈન દેરાસર, ભીડભંજન મહાદેવ, ખાખામઢી હનુમાન મંદિર જવાનો રસ્તો છે, ત્યાં રસ્તા પર જ ગેરકાયદેસર કતલખાના ચાલી રહ્યા છે અને શહેરના ધોરાજી રોડ પર ગર્લ્સ સ્કૂલ કોલેજના રસ્તા ઉપર નોનવેજની લારીઓ ચાલી રહી છે. નવાગઢના સર્વિસ રોડ પર કતલખાનાઓ, લારીઓ ચાલી રહ્યા છે અને શ્રાવણ માસ નિમિત્તે તેમજ કાયમી બંધ કરાવવા માટે જેતપુરના શ્રી રામ જન્મોત્સવ સમિતિ, શ્રી પાંજરાપોળ મહાજન, શ્રી જૈન દેરાસર, હિન્દુ શક્તિ ગૌરક્ષા દળ, શિવસેના, શહેર ભાજપે મામલતદાર, પાલિકાના ચીફ ઓફિસર અને જેતપુર પીઆઈને આવેદનપત્ર આપી કતલખાના બંધ કરાવવાની માંગ કરી હતી.
ગૌરક્ષક દળના જેતપુરના તમામ કાર્યકર્તાઓએ ચીફ સાહેબને, પીએ સાહેબને અને ચીફ ઓફિસરને, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું. જે જે વિસ્તારોમાં ગેરકાયદેસર કતલખાનાઓ ચાલુ થયા એને તાત્કાલિક બંધ કરવાની માંગણી કરેલી છે. જો આગામી દિવસોમાં માંગણી ન થાય તો અમારે આંદોલન ઉગ્ર કરવું પડશે અને મામલતદાર સાહેબની તમામ ગાયો, ઘેટા બકરાઓ, ઢોરચારો માલધારી દ્વારા મામલતદાર ઓફિસમાં અમારે પૂરવાની અમારે ફરજ પડવામાં આવશે. તો તાત્કાલિક આ ગૌરક્ષકોનું માંગણી છે કે જે રોડા ઓકરી રોડ, જે જે રોડ ઉપર કતલખાના ચાલુ છે તે તાત્કાલિક શ્રાવણ મહિના નિમિત્ત રવિવારે હિન્દુઓની જે લાગણી દુભાઈ છે તાત્કાલિક બંધ કરવા માટે અમે આ ગૌરક્ષક દળો દ્વારા માંગણી કરવામાં આવી છે. જો આગામી બંધ નહીં કરવામાં આવે તો જલદમાં જલદ કાર્યક્રમ આપવામાં આવે છે તેવી અમે માંગણી જણાવીએ છીએ.
જેતપુરની અંદર તમામ વિસ્તારોની અંદર જેવા કે બોખલા દરવાજા, નવા દરવાજા, ધોરાજી રોડ, જુનાગઢ રોડ, ધારેશ્વર રોડ, જ્યાં ત્યાં અને જાહેર રસ્તા ઉપર ને જ્યાં ત્યાં કતલખાના ખોલવામાં આવ્યા છે એ તાત્કાલિક બંધ કરાવવામાં આવે અને જો બંધ કરાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગૌરક્ષા દળ દ્વારા આગામી દિવસોમાં આંદોલન કરવામાં આવશે.
હરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.